ઇસ્લામ ધર્મના પવિત્ર સ્થળ સાઉદી અરેબિયા ખાતે આવેલા મક્કા મદીના શરીફ ડભોઈના સિનિયર પત્રકાર યુસુફભાઈ ફાતિયાના બહેન અને બનેવી ઉમરાની વિધિ કરવા મક્કા મદીના જિયારત ઉમરા કરવા હનીફભાઈ નૂર મોહમ્મદ મંસૂરી તેમજ બાનુબેન હનીફભાઈ મંસૂરી જતા હોય તેમનો સન્માન સમારંભ મરહુમ ગુલામ હુસેન ફાતિયાના પરિવાર દ્વારા ફુલાર વિધિ કરી સન્માનિત કર્યા હતા. તમામ મુસ્લિમો પણ પવિત્ર સ્થળના દીદાર કરે અને તેઓને પણ ઈચ્છા પૂરી થાય તેવી દુઆ ગુજારવામાં આવી હતી. જ્યારે કે જિંદગીની અનમોલ ઈચ્છા પૂર્ણ કરવા મક્કા મદીના જવા માટે અલ્લાહના મહેમાન બની અને હનીફભાઈ તેમજ બાનુબેન સહિત અન્ય મુસ્લિમો પણ જઈ રહ્યા છે. મક્કા ખાતે ઉમરાની વિધિ તેમજ મદીના શરીફમાં ઇસ્લામ ધર્મ સ્થાપક હજરત મોહમ્મદ મુસ્તફાના ગુંબજમાં દીદાર કરવાનો સૌભાગ્ય તેઓને પ્રાપ્ત થશે. ફઝલ રઝા ખત્રી, karjan sandesh news, Dabhoi.